જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો આપણે સવારે સવારે આવ્યા હતા ખેતરમાં અને હવે જઈએ છીએ ખેતરમાંથી ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને હવે જવા તો હવે આપણે જઈને આપણે સ્નાન કરીશું. અને જો કંઈક નજારો આવો જ છે અમારા ખેતરોનો. તો જો આ રહ્યું અમારું જૂનું ઘર. અને હવે જઈએ છીએ આપણે સ્નાન કરી લઈએ, પછી તો નાસ્તો બાસ્તો કરી લઈએ. ચલો ઘરે જઈ મળીએ. તો આપણે ઘરે આવી ગયા છે અને જો આપણે નાહવાનું જ છે. તો જો ઘર આપણું કુલર પડી, પણ નાહવાનું છે એટલે આપણે નહીં કાઢીએ, પછી મળીએ આગળ. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે આપણે કરશું નાસ્તો. તો જો હવે ઠેલો વધવાનું ચાલુ હતું, તો ઠેલો વધી નાખીએ તો આપણે ફાટી ગઈ કાલ બાઈક એ ભરાઈને, તો ઠેલો વધી ગયો છે આપણે ટિફિનનો. અને હવે જઈએ આપણે નાસ્તો કરી લઈએ. તો જો નાસ્તો કરી લઈએ આપણે. તો નાસ્તો કરતા કરતા તો નાસ્તામાં તુવેરની દાળ, રોટલી. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. હવે નાસ્તો કરી પછી મળીએ. તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. નાસ્તો કરી લીધો અને હવે જઈએ આપણા ગુગુ મહારાજના મંદિરે દર્શન કરવા. તો જો આ મહારાજનું મંદિર, તો આપણે દર્શન કરી પછી આપણે નોકરી જઈએ. તો જુઓ ગોગા મહારાજના દર્શન કરી લઈએ આપણે. તો જુઓ આરા ગોગા મહારાજ અમારા, તો આપણે દર્શન કરી લઈએ. એ ગોગા મહારાજ. તો આપણે દર્શન કરી લીધા ગોગા મહારાજના અને હવે જઈશું આપણે કંપની નોકરી. તો આપણે ટિફિન પેક થઈ જાય. જો આપણે ટિફિન છે આ પડ્યું, તો ટિફિન પેક થાય છે આપણે. તો જો આપણું ટિફિન રેડી થઈ ગયું છે અને હવે જઈએ આપણે નોકરી. તો વ્લોગમાં બની રહેજો. હવે જો આપણે ભરી દઈએ બાઈકે. તો જો ટિફિન આપણે ભરી દઈએ બાઈકે. અને કંઈક સવારનું વાતાવરણ કંઈક આવું છે અમારા ઘરનું. તો જુઓ, તો ચલો હવે જઈએ આપણે કંપની. આપણું બાઇક ચાલુ કરી દઈએ હવે. તો આપણું બાઇક રહ્યું, તો આપણું બાઇક ચાલુ થઈ ગયું છે હવે. જો તો જુઓ હવે આપણે કંપનીમાં ઘરે જઈએ છીએ અને જો હવે વરસાદ આવે એટલે બધા કારીગરો જો ભેનું ભેનું થઈ ગયું છે. અને હવે આપણે ચંપલ પહેરતા આવીએ, આપણે બૂટ લેતા આવીએ હોય. તો હવે બધા બૂટ ચંપલ મેકવાનું છે, તો આપણે પહેરી દઈએ. અને હોય તો વરસાદ ચાલુ છે. તો જો આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. તો આ તો આપણે પલળતું પલળતું વરસાદ વરસાદમાં ઘેર જવું. તો જો આ કમર એડી મોલમાં આવ્યા આપણે, તો વરસાદ ફૂલ ચાલુ છે. તો જો પલળતા પલળતા ઘરે જઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો જો વરસાદ ફૂલ ચાલુ. તો જો આપણે પલળી ગયા અને મેડિકલ આગળ આવીને ઊભા હતા. જો કમ્પ્લીટ પલળી ગયા છે, તો ઘરે જવાનું છે, વરસાદ ચાલુ છે. જો ખતરનાક. તો તો જો તો જો હરિઓમાં હટલાના તો પેલી અમારે કેમ શું દેખાય. વરસાદ ચાલુ અને આપણે ઊભા છીએ. તો જો હવે આપણે કારખાના ઘરે આવી ગયા અને પલળી ગયા છીએ, લુગડો બદલી દઈએ. તો જો અમારા ઘરના આગળ કંઈક આવો વરસાદ પડે છે. પછી તો વરસાદ ઓછો છે, હટલાના બહુ વધારે હટલાના બહુ વધારે વરસાદ હતો. તો આપણે આવી ગયા ઘરે, હવે કપડાં બપડા બદલીને પાછા તૈયાર થઈ જઈએ. તો મળશું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.